porbandar જિલ્લાના જુદા જુદા ગામોમાંથી ચાર જેટલા દિવ્યાંગ લોકોની મદદે કોંગી આગેવાનો આવ્યા છે, જેમાં અગ્રણીઓએ ચારે ચાર નિરાધારોને એમ્બ્યુલન્સ મારફતે બગોદરા ખાતે મંગલ મંદિર માનવ સેવા પરિવારના આશ્રમ ખાતે મોકલી આપ્યા છે.
પોરબંદરના લીમડા ચોક વિસ્તારમાં એક મનોદિવ્યાંગ માતા પુત્ર લાચાર અવસ્થામાં ફરતા હોવાથી ધારાસભ્ય અર્જુનભાઈ મોઢવાડિયા અને તેમના નાના ભાઈ રામદેવભાઈ મોઢવાડિયાના પ્રયાસોથી બગોદરા ખાતે આવેલા આશ્રમમાં તેમને સ્વસ્થ બનાવવા માટે પહોંચાડી દેવામાં આવ્યા હતા. ત્યારે એવી અપીલ કરી ક્યાંય પણ આવા લોકો નજરે ચડે તો કોંગી આગેવાનોનું ધ્યાન દોરવા જણાવ્યું હતું. ત્યારબાદ porbandar જિલ્લાના બોખીરા અને કુતિયાણા વિસ્તારમાં આ પ્રકારના વધુ ચાર લોકો મળી આવ્યા હતા અને તે અંગેનું ધ્યાન કોંગ્રેસના આગેવાનોને દોરવામાં આવતા તેમના માધ્યમથી અને સેવાભાવી લોકોના સહયોગથી આ ચારે ચાર લોકોને બગોદરા ખાતે લઈ જવામાં આવ્યા છે. અમદાવાદ જિલ્લાના બગોદરા સ્થિત દિવ્યાંગોને આશરો આપીને મેડિકલ ટ્રીટમેન્ટ, યોગ્ય ખોરાક અને અનુકૂળ વાતાવરણ આપીને આશરો આપતી સંસ્થા મંગલ મંદિર માનવ સેવા પરિવારના સંચાલક દિનેશભાઈ લાઠિયાના પુત્ર અવધૂત લાઠિયા અને તેના સેવાભાવી મિત્રો પોતાની એમ્બ્યુલન્સ લઈને રામદેવભાઈ મોઢવાડિયાના કહેવાથી porbandar આવ્યા હતા અને porbandar, કુતિયાણા અને ગરેજના ચાર માનસિક દિવ્યાંગોને લઈને તેઓ નોર્મલ જિંદગી જીવી શકે એ નિયત સાથે મંગલ મંદિર માનવ સેવા પરિવાર બગોદરા લઈ ગયા હતા. અશોક થાનકી, Gujarat News, Porbandar.